નમસ્કાર, Alumnae of IGHS podcast માં હું નરેન્દ્ર રામાનુજ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના podcast માં આપણે આ શાળામાંથી જ અભ્યાસ કરી ચૂકેલ એવી દીકરીનો પરિચય મેળવશું કે જેઓ હાલે એક શિક્ષિકા છે. શ્રી ભારાસર કુમાર પ્રાથમિક શાળામાં એક શિક્ષિકા તરીકે પોતાની ફરજ બજાવે છે. સાથે સાથે શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં તેમણે અભ્યાસ કર્યો છે. એ દરમિયાનની થોડી વાત કરું તો ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં માર્ચ એપ્રિલ 2003માં કચ્છભરમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે અને ગુજરાત રાજ્યના તે સમયના શિક્ષણ મંત્રી માનનીય શ્રીમતી આનંદીબેન પટેલના હાથે એમને સન્માનિત કરવામાં આવ્યા છે. જી હા, તો આપણી સાથે છે અત્યારે મહેમાન તરીકે શ્રીમતી ભક્તિબેન જોબનપુત્રા. તો ભક્તિબેન, આ podcast માં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપ આપનો પરિચય આપશો, ત્યારબાદ આપણે podcast માં પ્રશ્નોત્તરીની ચર્ચા કરીશું. જી.
નમસ્કાર, હું જોબનપુત્રા ભક્તિ નવીનચંદ્ર.
જી.
હાલ હું શ્રી ભારાસર કુમાર પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાન શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું.
જી મેમ, આપના પરિચયમાં આપે મને મોકલ્યું હતું એ મુજબ કે શિક્ષણ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા વર્ષ 2019-20ના દ્વિતીય સત્ર દરમિયાન સમગ્ર ક્લસ્ટરમાં ઉત્તમ શૈક્ષણિક કાર્ય કરવા બદલ એક પ્રભાવશાળી શિક્ષક પ્રમાણપત્રથી માનકુવા સીઆરસી મધ્યે આપનું સન્માન કરેલ છે. તો એ બદલ પર શાળા પરિવાર વતી, IGHS શાળા પરિવાર વતી આપનો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જી મેમ, IGHS Shri Indrabai girls હાઈસ્કૂલનું જે આપણું ટૂંકું નામ છે, એના સ્થાપના અને ભૂતકાળ વિશે આપણે સૌપ્રથમ ચર્ચા કરીએ છીએ. તો આપ શું જાણો છો સ્થાપના અને ભૂતકાળ વિશે?
સૌપ્રથમ તો હું મારી માતૃ સંસ્થા એવી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના પવિત્ર પ્રાંગણને, આદરણીય સર્વે ગુરુજનોને વંદન કરું છું કે આ માતૃ સંસ્થામાંથી મેં શિક્ષણના ઉત્તમ સંસ્કાર મેળવ્યા. લેખનનો શોખ છે એટલે એક નાનકડી પંક્તિ રજૂ કરીશ.
જી.
મીઠી અસાજી નજરું, મીઠી અસાજી પ્રીત, મીઠો અસાજો પ્યાર અને મણી કે મીઠડો આવકાર, અજ આઉં આંકે કર્યા અસાજી મીઠડી ઇન્દ્રાબાઈજી ગાલ.
ખૂબ સરસ.
જેડા દીકરી કે મળે મીઠડા આવકાર, મીઠડા સંસ્કાર, માનવતા જો મીઠડો વારસો અને પ્યાર, શિક્ષણ જો ભાથો અને જીવન જો સચ્ચો સાર, અજ આઉં આંકે કર્યા મીઠડી ઇન્દ્રાબાઈજી ગાલ, અજ આઉં આંકે કર્યા મીઠડી ઇન્દ્રાબાઈજી ગાલ.
ખૂબ સરસ.
સૌપ્રથમ, thank you sir. સૌપ્રથમ તો હું કન્યા શિક્ષણ માટેના દીર્ઘદ્રષ્ટા, સ્વપ્નદ્રષ્ટા એવા દાતા પરિવાર શ્રી ડોસાભાઈ લાલચંદ થાવર અને એમના ભાઈ શ્રી કરમચંદ લાલચંદ થાવર, કે જેઓએ તેમની માતૃશ્રી શ્રી ઇન્દ્રાબાઈ થાવરના પ્રેરણાથી આઝાદી કાળ બાદ ઈસવીસન 1949માં માત્ર 2 વર્ષના ટૂંકા ગાળામાં સરકારશ્રી પાસે જમીનની માંગણીનો ઠરાવ કર્યો અને એ જમાનામાં જ્યારે સમાજમાં કન્યા કેળવણી નહિવત જેવી હતી ત્યારે 1 લાખ રૂપિયા જેટલી માતબર રકમનું દાન કરી અને કન્યા શિક્ષણની એક જ્યોત પ્રગટાવી અને આપણી શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની સ્થાપના કરી અને મારા જેવી લાખો દીકરીઓના જીવનમાં આ શિક્ષણની જ્યોત પ્રગટાવી.
જી.
તો શાળામાં અત્યાર સુધી ભણી ગયેલી સર્વે દીકરીઓ વતી હું આ દાતા પરિવારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. કહેવાય છે ને કે ભણેલી દીકરી બે કુળ તારે.
જી.
એના હૃદયનો ધબકાર છે એનું સાસરિયું અને એનું હૃદય છે એનું માવતર. જો બેમાંથી કોઈ એક પાસેથી પણ એને અલગ કરવા, અલગું કરવામાં આવે તો એ જીવનનો ધબકાર ચૂકી જાય, એના જીવનની ગતિની લય ચૂકી જાય. એક શ્વાસ છોડીએ ને ત્યારે આપણે બીજો શ્વાસ લઈ શકીએ છીએ.
જી.
તો જૂના શ્વાસનું ઋણ કેમ ભૂલવું અને નવા શ્વાસને આવતો પણ કેમ અટકાવવું? ત્યારે સમાજ જીવનના રથની આવડી મોટી જવાબદારી જ્યારે દીકરીઓને સોંપાડી છે ત્યારે બંને કુળને અજવાળવાનું સક્ષમ બનાવવા માટે એને જો કોઈ આ હથિયાર હોય દીકરી પાસે, એ છે શિક્ષા.
જી.
શિક્ષણના માધ્યમથી દીકરી પોતાના જીવનના દરેક ક્ષેત્રને વિવેકથી ન્યાય આપવા સક્ષમ બને છે.
જી.
અને આપણા ભુજમાં, કચ્છમાં સૌ પ્રથમ આ કન્યા કેળવણીનો સુંદર પાયો નખાયો એટલે આપણી આ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ. સુંદર માતૃ સંસ્થા, કન્યા શિક્ષણ માટેની ઉત્તમ સંસ્થાઓ માતૃછાયા ઇન્દ્રાબાઈ, એવી આ ઐતિહાસિક શાળા આપણી, અને આ શાળામાં મને ભણવાની તક મળી એ માટે હું હૃદયથી શાળાની આભારી છું.
જી જી, ખૂબ સુંદર બેન. સૌપ્રથમ તો આપે જે કચ્છી કવિતાથી શરૂઆત કરી એ બદલ અભિનંદનને પાત્ર છે કવિતાના શબ્દો. એ બદલ IGHSનો શાળા પરિવાર આપને અભિનંદન પાઠવે છે. ત્યારબાદ મને કહેવાનું મન થાય છે કે કોઈ પણ શાળા છે ને એ દીકરીનું પિયર કહી શકાય અને એ પિયરમાં દીકરી ગમે ત્યારે આવી શકે. અમે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના ઘણા બધા podcast માં વાત કરી છે અને દીકરીએ પણ કીધું છે કે આપે અમને ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે આવકારી છે, એ બદલ એમને ખૂબ ખૂબ આનંદ પણ થયો છે.
આવી શકે, આવી
અને ફરીથી આપણે જ્યારે એમને બોલાવીએ છીએ ત્યારે હોંશે હોંશે અહીંયા આવે છે.
આવે છે,
તો આપ પણ એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની છો, એક પ્રભાવશાળી વિદ્યાર્થીની છો, તો આપનું પર ફરીથી ફરીને અહીંયા સ્વાગત છે. આપ પણ આપની શાળામાં આવો, આપની યાદોને અહીંયા તાજી કરો અને ફરીથી જ આ શાળા મારી જ છે, મારું ઘર છે એ સમજીને આપ ચોક્કસથી અહીંયા આવીને પોતાની યાદો રજૂ કરી શકશો.
ઘર છે.
જી મેમ, IGHSમાં આપનો અભ્યાસકાળ કયા વર્ષથી શરૂઆત થઈ?
જ્યારે કચ્છમાં ગાંધીધામ 10મો તાલુકો જાહેર થયો ત્યારે મારા પપ્પાએ પ્રથમ તાલુકા વિકાસ અધિકારી ગાંધીધામ તરીકે ચાર્જ સંભાળ્યો.
જી. અચ્છા.
ત્યારબાદ એમની વહીવટી બદલી થઈ ભુજ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં 2002-3માં મારું આ શાળામાં જોડાવાનું થયું.
અચ્છા. હમ હમ ઓકે.
શાળા પરિવારની વાત કરું તો અમારા આચાર્ય શ્રી શ્રી મધુકાંતભાઈ આચાર્ય, ખૂબ જ સાલસ સ્વભાવ, સાચા માર્ગદર્શક, ઉત્તમ લેખક, ત્યારબાદ ખૂબ જ સરળ અને સાલસ સ્વભાવના એવા આપણા સુપરવાઇઝર શ્રી બેલાબેન મહેતા, સંસ્કૃત ભાષાના એક ઉત્તમ તજજ્ઞ, ત્યારબાદ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના ઉત્તમ પ્રણેતા, એકદમ મનોરંજનવાળા દિવ્યાબેન વૈદ્ય, ત્યારબાદ અમારા પીટી ટીચર મધુબેન પટેલ, કે જેઓ અમે કાયમ કહેતા કે જીવનમાં ક્યારેય હારવાનું નહીં, ક્યારેય ડરવાનું નહીં, કડક શિસ્તના આગ્રહી અને યોગ અને આસન પ્રત્યે અમને જેણે પ્રેમ કરતા શીખવાડ્યા મધુબેન પટેલ.
જી. હમ હમ જી. હમ જી. અચ્છા. હમ જી. હમ હમ
પછી સરળ સ્વભાવના એક ઉત્તમ સંચાલક, અંગ્રેજી ભાષાના તજજ્ઞ કહી શકાય એવા શ્રી સ્નેહલ સર વૈદ્ય, સ્નેહલભાઈ વૈદ્ય, અને ભાષા પ્રત્યે એમને જેમણે પ્રેમ કરતા શીખવાડ્યો, મારા મમ્મી પણ જેમની પાસે ભણ્યા છે એવા શ્રીમતી અંજારિયા, મંજરીબેન અંજારિયા, મંજરીબેન અંજારિયા.
જી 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 યસ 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 જી.
અને પુસ્તકની દુનિયામાં અમને અદ્ભુત સફર કરાવનારા એવા દર્શનાબેન પંડ્યા, અને જેમને હું ખૂબ જ આદરપૂર્વક યાદ કરવા ઈચ્છું છું એવા મારા વર્ગ શિક્ષક શ્રી શ્રી હંસાબેન ઠક્કર, એક સાચા માર્ગદર્શક, ખૂબ જ સચોટ અને પદ્ધતિસરનું જ્ઞાન આપનાર, અને શાળામાં સમાજના તમામ વર્ગમાંથી આવનારી દીકરીઓને કંઈક પણ આર્થિક જરૂરિયાત હોય, નોટબુક હોય, પાઠ્યપુસ્તક હોય, એ કહી શકે ન કહી શકે, એને ખબર પણ ના પડે એ રીતે એને મદદ કરનાર, એની શિક્ષણની વ્યવસ્થા કરનાર.
જી. જી. હમ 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 જી.
તો આ તમામ ગુરુજનોને અત્રેથી હું યાદ કરીશ. અમે બહુ જ નસીબદાર છીએ. એક સાચો શિક્ષક જ પોતાની આંગળીઓથી સમગ્ર વિશ્વને આ વર્ગખંડમાં લઈ આવતો હોય છે.
હમ
તો આવા જ એક અનુભવી અને જ્ઞાની ગુરુજનો પાસે અમે ભણ્યા અને આ ગુરુજનો અત્યારે પણ આ શાળાની વ્યવસ્થા સંભાળી રહ્યા છે, એઓ પણ અહીંયા ભૂતપૂર્વ વિદ્યાર્થીની રહી ચૂક્યા છે.
જી. જી. હમ
હાલ જ આપણી શાળાના આચાર્ય શ્રીમતી ભૂમિકાબેન ગઢવી, જેઓ GPSC class 2 officer, GPSC પરીક્ષા ક્લિયર કરીને અત્યારે માધ્યમિક શાળાના આચાર્ય તરીકેની જવાબદારી શોભાવી રહ્યા છે.
જી. જી.
તો અમને આ શાળાની દીકરીઓ ઉપર ખૂબ ખૂબ ગર્વ છે.
ચોક્કસ. હમ હમ thank you ma'am. આપે જે જે નામ લીધા એ વિશે હું થોડુંક ટૂંકમાં કહીશ કે સૌપ્રથમ તો વર્તમાન આચાર્ય શ્રીમતી ભૂમિકાબેન ગઢવી, આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની આપની જેમ જ, અને હાલે ક્લાસ 2 ઓફિસર તરીકે જીપીએસસી પરીક્ષા પાસ કરીને જીએસ ક્લાસ 2 તરીકે આ શાળામાં ફરજ નિભાવી રહ્યા છે અને એક ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. એક વાત કહું તો આપ સર્વે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને જોડવા માટે મેં એમની પાસે એક અનુરોધ કર્યો હતો કે આપણે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને માટે આપણે એક યુટ્યુબ podcast શરૂઆત કરીએ અને એ પોડકાસ્ટના માધ્યમથી બધી દીકરીઓ આપણી સાથે જોડાશે. તો એમણે સહજતાથી અનુમતિ આપી અને ખૂબ જ પ્રસન્ન થયા અને એમના આ એમની આ પરવાનગી થ્રુ આજે આપણે podcast માં આટલા બધા એપિસોડ રેકોર્ડ કરી શક્યા છીએ અને શાળાને ઘણો બધો સહયોગ પણ મળી રહ્યો છે.
જોડાઈ શકીએ
તો સૌપ્રથમ તો એમનો આપણે આભાર માનીએ છીએ.
આભાર વ્યક્ત કરી.
ત્યારબાદ આપણે વાત કરી બેલાબેનની, તો હાલમાં પણ એ ફરજ બજાવી રહ્યા છે અને સાથે સાથે સમર્પિત ભાવે એ શાળામાં સંપૂર્ણપણે સહયોગ આપે છે. આપણે વાત કરી ભૂતપૂર્વ આચાર્ય ડૉક્ટર મધુકાંત આચાર્ય, એમની સાથે પણ મેં કામ કરેલું છે. એ પણ ખૂબ જ સહજ સ્વભાવ અને જે સમયે ભૂકંપ થયો, ધરતીકંપ થયો, તો આ શાળાને ઊભી કરવામાં એમનો બહુ મોટો ફાળો છે.
મોટો ફાળો છે.
સ્નેહલ વૈદ્ય, ડૉક્ટર સ્નેહલ વૈદ્ય, એમની સાથે પણ મારું સારું એવું કામગીરી રહી છે. તો આપણે જે જે શિક્ષકોને યાદ કર્યા, હંસાબેન ઠક્કરની વાત કરી, તો હંસાબેન ઠક્કરથી તો આ podcast ની શરૂઆત થઈ.
શરૂઆત થઈ
એમના પહેલા જ આપણા પહેલા જ એપિસોડમાં હંસાબેન ઠક્કરે podcast આપ્યું હતું અને એમની જે સેવા પ્રવૃત્તિ આપણે વાત કરી, એમ ઘણી બધી દીકરીઓએ વાત કરી છે.
આવે
તો ખૂબ ખૂબ આભાર. હું વાત કરીશ ભક્તિબેન કે આપ જે સમયે અહીંયા અભ્યાસ કરતા હતા એ સમયે આપના સહપાઠી જે પણ હોય એમને પણ તમે અહીંયા યાદ કરશો, કારણ કે એ પણ આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીની જ છે. આપને યાદ કરશો તો એમને લાગશે કે ના, મારી મિત્ર ભક્તિ મને યાદ કરે છે, અને આપણે પણ એમને અહીંયા ઇન્વાઇટ કરશું, એમના અનુભવ એ શેર કરશે. તો પ્લીઝ આપના સહપાઠી મિત્રો.
સર, અમે લકી છીએ. અમે જે બેન્ચ હતું ને આખો, એમાંથી મોટાભાગની દીકરીઓ અમે પીટીસીમાં સાથે હતી.
જી,
નીલમ, શ્રદ્ધા, ફરજાના, નેહા, મનીષા, જલ્પા બધી સારા સારા ક્ષેત્રમાં અત્યારે પોતાની કારકિર્દી સારી રીતે નિભાવી રહી છે અને અમને ગૌરવ છે કે અમે આ શાળાની વિદ્યાર્થીનીઓ છીએ.
ઓકે, જી જી જી,
હું એમને વિનંતી કરીશ કે બ્રોડકાસ્ટના માધ્યમથી આપણે સર્વે આ અમૃત મહોત્સવમાં જોડાશું અને આપણે તમામ સખીઓને જોડીશું.
જી, ઓકે, thank you ma'am. આપના પરિચયમાંથી મને એક જાણવા મળ્યું છે કે માર્ચ 2016 દરમિયાન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ગાંધીનગર ખાતે યોજાયેલ એક ઝોન કક્ષાના બાળ ફિલ્મ મહોત્સવમાં ધરતી કરે પુકાર ઓડિયો ફિલ્મ આપે રજૂ કરેલ હતી અને એમાં આપણે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો.
હા,
તો સૌ પ્રથમ તો IGHS શાળા પરિવાર વતીથી હું તમને એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને એ અનુભવ વિશે આપ થોડું રજૂ કરશો પ્લીઝ.
આ વર્ષ 2016માં સરકારશ્રી દ્વારા દર વખતે ઇનોવેશન ફેર યોજાય છે, એવી જ રીતે એક નવો પ્રકલ્પ યોજવામાં આવ્યો હતો, બાળ ફિલ્મ મહોત્સવ.
જી, હમ હમ
એમાં ઓડિયો વિડીયો ફિલ્મ આપણે રજૂ કરી શકીએ ઇનોવેશનના ભાગ સ્વરૂપે જ.
જી, ઓકે,
તો અમે ધરતી કરે પુકાર એ વિષય સાથે અમારા સ્ટાફનો સહયોગ લઈને શાળાના અમારા આચાર્ય કાંતિ સાહેબ ગુસાઈ એમની મંજૂરીથી અમે આ ફિલ્મ રજૂ કરી હતી.
હમ હમ જી,
પણ જ્યારે અમે અહીંયા કચ્છમાં રજૂ નથી કરી શક્યા ત્યારે ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ હતી, અમે એ ગાંધીનગર રજૂ કર્યું, ધરમપુર ઝોન ખાતે, અને ઝોન કક્ષામાં અમારી આ ઓડિયો ફિલ્મનો પ્રથમ નંબર આવ્યો.
ઓકે, અચ્છા,
મેઇન થીમ એ હતી કે પર્યાવરણ રક્ષણ અને જાગૃતિ.
હમ હમ
અને અમે અમારી શાળા વતી my school green school એવું ઇનોવેશન પણ ડાયટમાં રજૂ કરેલું છે. એટલે ગ્લોબલ વોર્મિંગની જે પરિસ્થિતિ છે, જેનો આપણે સતત અનુભવ કરી રહ્યા છે અને આ પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ, હવે જો આપણે નહીં જાગીએ અને આપણા પર્યાવરણની, ધરતી માતાની આપણે રક્ષા નહીં કરીએ તો આપણે ભવિષ્યમાં કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડશે. અત્યારે હજી આપણું તાપમાન ઇન કંટ્રોલ છે. અત્યારે વિશ્વના ઘણા બધા દેશોની સંસ્થાઓ બધી બેઠકો કરી રહી છે અને આ માટે પ્રયત્નો કરી રહી છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પણ જાગૃત છે. આ વર્ષે વૃક્ષારોપણનો એમનો પ્રકલ્પ છે, આપણા મુખ્યમંત્રીશ્રીનો પ્રકલ્પ છે, માતાને નામ એક ઝાડ એક વૃક્ષ. તો આપણે પણ એમાં જોડાઈ. આ જ થીમ ઉપર અમે આ ઓડિયો ફિલ્મ રજૂ કરી હતી અને અમે બાળકોને એ માધ્યમ બનાવ્યું, એક બાળ એક વૃક્ષ એમ. તમે અમારી સ્કૂલની ક્યારેક સર મુલાકાત લેજો. અમારી સ્કૂલ એકદમ ગ્રીન સ્કૂલ છે, બગીચા જેવી સ્કૂલ છે. એટલે અમે આ વસ્તુ બાળકોમાં રેડવાનો પ્રયત્ન કર્યો કે તમે અત્યારથી જ ધરતી માતાનું રક્ષણ કરો એમ. ધરતી માતા પોતાની પીડા વર્ણવે છે અને પછી એક બાળક એનો હાથ થામીને એને કરે છે.
જી જી ખૂબ સુંદર. એક બાળ સંસ્કાર ને સાથે રાખીને આપ જે ગ્લોબલ વોર્મિંગ ઉપર કામ કરી રહ્યા છો, ખરેખર અભિનંદનને પાત્ર છે. ચોક્કસથી આપની શાળાની મુલાકાત અમે જરૂરથી લઈશું. જી મેમ, ભક્તિબેન, આપના અભ્યાસકાળ દરમિયાન કોઈ સિદ્ધિ આપની હોય અથવા તો કોઈ શાળાની સિદ્ધિ હોય અથવા કોઈ યાદગાર ઘટના હોય, કોઈ પ્રેરણાદાયી પ્રસંગ હોય તો જરૂરથી આપ અહીંયા રજૂ કરી શકશો.
સાહેબ, હું બે પ્રસંગ રજૂ કરવા ઈચ્છીશ. એક તો મારા અભ્યાસકાળ દરમિયાન અમે જ્યારે 12મામાં અભ્યાસ કરતા હતા ત્યારે આપણા એ સમયના રાષ્ટ્રપતિ શ્રી APJ Abdul Kalam સાહેબ એ ભુજ આવ્યા હતા અને એમનું પ્રવચન ગોઠવાનું હતું અને અમને શાળા વતી ત્યાં હાજરી આપવા ગયા હતા અમે.
જી જી
અને પ્રશ્નોત્તરી થઈ, એમાં સાહેબને ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા. એમાં એક પ્રશ્ન મને બહુ જ ગમ્યો. એમાં એક વિદ્યાર્થી, અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થી પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, તમને ફરીથી જો તમારી કારકિર્દી ચૂઝ કરવાનો વિકલ્પ આપવામાં આવે એમ તો તમે શું બનવા ઈચ્છશો એમ. ત્યારે સાહેબે સરસ જવાબ આપ્યો હતો કે "If you give me a second chance, I will want to be a teacher, not the president." અને આ જવાબ મને બહુ જ ગમ્યો અને મારા હૃદયને સ્પર્શ્યો અને મેં ત્યારે નક્કી કર્યું કે હું પણ એક શિક્ષક થઈશ. સંસ્કૃતિના ખરા અર્થમાં સાચા વાહક બનવા અને દેશભક્તિના બીજ રોપવા માટેનું કોઈ ઉત્તમ માધ્યમ હોય તો એ શિક્ષણ છે. અને મેં શિક્ષક બનવાનું નક્કી કર્યું.
ખૂબ સુંદર.
અને આપણી શાળાનો અને મારા જીવનનો શ્રેષ્ઠ યાદગાર પ્રસંગ હવે હું તમને વર્ણવીશ. વર્ષ 2001માં કચ્છમાં ભૂકંપ આવ્યો. આપણે બધા ભૂકંપની પરિસ્થિતિમાંથી પસાર થયા. આપણી શાળાને નુકસાન થયું હતું, ડેમેજ હતી. અને જેમ્સ એન્ડ જ્વેલરી ટ્રસ્ટે આપણી શાળાને દત્તક લીધેલી હતી. શાળાના નવનિર્માણનો દ્રઢ સંકલ્પ હતો. એ સમયે વર્ગખંડ ફાઈબરના હતા. એ વર્ગખંડ કાચા હતા, પણ અમારા મનોબળ બહુ જ પાકા હતા. અને કહેવાય છે ને કે દ્રઢ નિર્ધાર, કઠોર પરિશ્રમ અને મક્કમ મનોબળનો કોઈ વિકલ્પ નથી એમ. પરમ કૃપાળુ પરમાત્મા પણ આપણા સંકલ્પોને સાકાર કરતા હોય છે અને અમારી મહેનત રંગ લાવી. મા સરસ્વતીના આશીર્વાદથી, અમારા ગુરુજનોના આશીર્વાદથી ન માત્ર સાયન્સ વિજ્ઞાન પ્રવાહ પણ સામાન્ય પ્રવાહ, બંને પ્રવાહમાં આપણી શાળાની દીકરીઓ પ્રાંજલી છાયા અને હું, અમે બંને કચ્છમાં પ્રથમ આવી અને આપણી સરકારી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલે આખા કચ્છમાં મેદાન માર્યું.
વાહ વાહ.
તો આ મારા જીવનનો શ્રેષ્ઠ યાદગાર પ્રસંગ.
જી જી
શ્રીમતી આનંદીબેન પટેલ, શિક્ષણ મંત્રી આપણા તત્કાલીન, તેઓ કચ્છ આવ્યા ત્યારે અમારું સરસ સન્માન થયું અને ધીરુભાઈ અંબાણી ફાઉન્ડેશન ટ્રસ્ટ મુંબઈ દ્વારા કચ્છના તેજસ્વીની વિદ્યાર્થીની તરીકે મારી પસંદગી થઈ અને મને સ્કોલરશીપ મળી. તો આ મારા જીવનનો યાદગાર પ્રસંગ છે.
જી જી
અને આપણા શાળા માટે પણ એ વર્ષ ખૂબ જ યાદગાર અને શ્રેષ્ઠ રહ્યું.
જી જી ખૂબ સુંદર બેન. હું વાત કરીશ ભક્તિબેનની. ભક્તિબેને જે રીતે વાત કરી એમ એક યાદગાર પ્રસંગમાં આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર APJ Abdul Kalam, એમના જ પ્રસંગથી એમને પ્રેરણા લઈ અને એક શિક્ષક બનવાની એમણે એક નેમ રાખવી અને એક સફળ શિક્ષક બની પણ ગયા અને આજે પણ એક ઉત્તમ શિક્ષક તરીકે એક શ્રેષ્ઠ કાર્ય કરે છે. મારે એટલે કહેવું પડે છે કે વાત કરીશ વર્ષ 2022ની કે હમ સંસ્થા દ્વારા શિક્ષણ દિન 5 સપ્ટેમ્બર 2022ની વાત કરું છું, તો શિક્ષણ દિન નિમિત્તે કચ્છ જિલ્લાના ઉત્તમ 40 શિક્ષકો પૈકી એમને ઉત્તમ શિક્ષણ કાર્ય કરવા બદલ એમને શ્રેષ્ઠ શિક્ષક અથવા તો ઉત્તમ શિક્ષક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તો ભક્તિબેન, એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. આપે જે પ્રેરણા લીધી શિક્ષક બનવાની અને એને આપણે સાર્થક કર્યો અને એક ઉત્તમ શિક્ષક તરીકે આપ અત્યારે પણ કાર્યરત છો, એ બદલ IGHSને એટલા માટે ખુશી થશે કે એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે ઉભરી આવેલ છે. તો અત્રેથી શાળા પરિવાર તરફથી, આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની કોમ્યુનિટી તરફથી આપને એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જી મેમ, આપણે વાત કરીએ છીએ podcast માં આગળ, તો IGHS અભ્યાસ પૂર્ણ કર્યા બાદ આપની કારકિર્દીની શરૂઆત કેવી રીતે થઈ એ વિશે કહેશો?
સર, અહીંયા 12મું પૂરું કર્યા બાદ મેં પીટીસી જોઈન કર્યું. મુન્દ્રા LN PTC કોલેજમાંથી અમે પીટીસી પૂર્ણ કર્યું. ત્યારબાદ શ્રી એન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિર ભુજ ખાતે મેં શૈક્ષણિક કારકિર્દી શરૂઆત કરી અને એક વર્ષ મેં ત્યાં શૈક્ષણિક કાર્ય કર્યું અને ત્યારે જે પ્રથમ બેન્ચ હતી ને એ બેન્ચમાંથી પસાર થયેલા વિદ્યાર્થીઓ પણ આજે સીએ છે, ડોક્ટર છે, એન્જિનિયર છે અને સરકારી વહીવટી અધિકારી પણ છે. તો એનો પણ મને ગર્વ છે. ત્યારબાદ વર્ષ 2007માં સરકારી ભરતી બહાર પડી અને ત્યારે આપણા જુબલી ગ્રાઉન્ડમાં મહિલા શક્તિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહિલા શક્તિઓને બિરદાવવા અને મહિલા સશક્તિકરણ માટેની યોજનાઓનું અનાવરણ કરવા માટે આપણા મુખ્યમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કચ્છ પધાર્યા હતા. તો એમના હસ્તે મને મારી નોકરીનો પ્રથમ નિમણૂક ઓર્ડર મળ્યો. તો એ પણ મારા જીવનની શ્રેષ્ઠ યાદગાર પળ હું કહી શકીશ. અને મેં 2007માં શ્રી મોટા રેહા સરકારી પ્રાથમિક ગ્રુપ શાળામાં શિક્ષક તરીકે મારી કારકિર્દીની શરૂઆત કરી.
જી જી
ને સર, દરબારનું ગામ મોટા રેહા, તો પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ દીકરીઓ આગળ ભણવા ન જાય. બાજુમાં કુકમા અથવા તો કોટડા, કોટડા 3 કિલોમીટર થાય, પણ મર્યાદાને કારણે દરબારની દીકરીઓ ભણવા ન જાય, ભણવામાં હોશિયાર. પણ અમને આ વસ્તુ ખૂંચતી, એટલે અમારા એ સમયના આચાર્ય શ્રી રાખીબેન રાઠોડે બહુ જ મહેનત કરી, અમે સ્ટાફે બહુ જ મહેનત કરી, અમે ગામ લોકોને સમજાવ્યા ને અમારા સરપંચશ્રીને કન્વિન્સ કર્યા અને શિક્ષણ શાખામાં અરજીઓ કરી અને રેહામાં સરકારી હાઈસ્કૂલ મંજૂર કરાવી. અને જ્યાં સુધી અમારી જમીન મંજૂર નથી થઈ ને ત્યાં સુધી અમે પ્રાથમિક શાળામાં હાઈસ્કૂલ માટે એક અલગ વર્ગખંડની વ્યવસ્થા કરી. અને આપણા હાલના શિક્ષક શાળાના ઇન્દ્રાબાઈના જયેશભાઈ ઠક્કર, એ શાળાના પ્રથમ હાઈસ્કૂલ, રેહા હાઈસ્કૂલના પ્રથમ શિક્ષક તરીકે એમની નિમણૂક થઈ અને એકલ પંડે એમણે વહીવટ અને શિક્ષણની જવાબદારી સંભાળી અને અમે પ્રાથમિક શાળાના શિક્ષકો એમને મદદરૂપ બનતા. આઠમીનો પેલો વર્ગ ત્યાં શરૂ થયો અને આજે રેહાની દીકરીઓ ત્યાં જ સરકારી હાઈસ્કૂલમાં ભણીને પોતાનું માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરી રહી છે, એનો અમને આનંદ છે.
જી જી
અને હાલ હું ભારત કુમાર પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છું.
જી જી ખૂબ સુંદર. ફરજકાળના કેટલા વર્ષ થયા હશે?
17 વર્ષ રનિંગ છે.
17 વર્ષની આપની જે કારકિર્દી છે એમાં સુંદર કામગીરી કરી છે અને જે તમે રેહાનો અનુભવ કીધો, ખરેખર એમાં જે દીકરીઓને સહયોગ આપ્યો છે તમે, ખાસ કરીને એવા ગામ કે જ્યાં દીકરીઓને કદાચ સંકોચ થતો હોય ભણવા માટે, અને આપ દ્વારા જે પૂર્ણ સહયોગ મળ્યો છે અને દીકરીઓને પ્રોત્સાહન આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
હા.
આપે કહી શકાય કે ઇનોવેટિવ કામ પણ કર્યું કહી શકાય. ઇનોવેટિવ ઉપરથી મને યાદ આવે છે કે રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ મહાસંઘ દ્વારા ઘટક દ્વારા માર્ચ 2023 વિશ્વ મહિલા દિન નિમિત્તે આપને ઇનોવેટિવ શિક્ષક તરીકે પણ પ્રમાણિત કરવામાં આવ્યા છે. એ બદલ આપને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું છે. તો યોગ્ય છે, આપ જે શિક્ષણમાં આપનું સમર્પિત યોગદાન આપો છો તો એ બદલ આપને જે મળ્યું છે ચોક્કસથી ઇનોવેટિવ કાર્ય બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે આપ ભારાસર પ્રાથમિક શાળામાં જે પણ કાર્ય કરો છો એ પણ એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે કાર્ય કરો છો અને ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી આ શાળા પરિવાર, આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની કોમ્યુનિટી અને અમારા દરેક વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છા. આપ જાણો છો ભક્તિબેન, 2024 ચાલુ વર્ષે આ શાળાને 75 વર્ષ પૂર્ણ થયા છે અને એ અંતર્ગત આપણે અમૃત મહોત્સવ ઉજવવાનું આયોજન કરી રહ્યા છીએ. આ વર્ષના અંતમાં એ આપણે અમૃત મહોત્સવ માટે અલગથી એક મોટો કાર્યક્રમ પણ રાખવાના છીએ. હાલમાં આપણી સાથે વોટ્સઅપના માધ્યમથી લગભગ 2000 ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ જોડાયેલ છે અને હજી પણ હું માનું છું એમ કે સમાજમાં ઘણી બધી દીકરીઓ આનાથી અજાણ પણ છે.
તો વધુ ને વધુ આપણો સમુદાય મોટો બને, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય અને આપણે આવનારા અમૃત મહોત્સવને ઉત્સાહભેર ઉજવી શકીએ. એ બદલ આ podcast ના માધ્યમથી આપ એક પ્રેરણાદાયી સંદેશ આપશો કે જેથી વધુ ને વધુ દીકરીઓ આ podcast ના માધ્યમથી આપણી સાથે જોડાય, આ એમના અનુભવ પણ અહીં આવીને શેર કરે. આપણે એમને આમંત્રણ પણ આપીએ છીએ. ડિસ્ક્રિપ્શનમાં મારો ફોન નંબર પણ આપેલો છે મેં, તો એ મને મેસેજ કરશે તો હું ચોક્કસથી એમને આમંત્રિત કરશું આપણે અને એમના આપણે અનુભવ જાણશું. તો આપ દ્વારા એક ચોક્કસથી પ્રેરણાદાયી સંદેશ, પ્લીઝ.
સર, કહેવાય છે ને કે એક સારું, એક ઉત્તમ શિક્ષણ સંકુલ હોય ને એ રાષ્ટ્ર અને સંસ્કૃતિના નિર્માણ માટે એક મધુર માળી સમાન હોય છે.
જી.
તો એવી જ આપણી સરસ મજાની ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ આજે જ્યારે ટેકનોલોજીનો હરણફાળનો યુગ છે, સતત હરીફાઈનો યુગ છે, ત્યારે આપણી આ સરકારી હાઈસ્કૂલે બદલતા પ્રવાહ સાથે તાલથી તાલ મેળવી સ્કૂલ ઓફ એક્સલન્સમાં સિલેક્ટ થઈ અને 40 સ્માર્ટ ક્લાસ સાથે લેપટોપ, કોમ્પ્યુટર લેબ, અત્યાધુનિક આધુનિક સગવડો, એનએસએસ પ્રવૃત્તિઓ, સામાજિક શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ટેલેન્ટેડ શિક્ષકોના માધ્યમથી અત્યારે શાળા 75 વર્ષની શિક્ષણની સફળ ગાથા પૂર્ણ કરી અને સરસ મજાનો સુવર્ણ અમૃત મહોત્સવ ઉજવવા જઈ રહી છે.
જી. જી. જી.
ત્યારે હું સર્વે દીકરીઓને નમ્ર વિનંતી કરીશ કે આપણે આ સુવર્ણ મહોત્સવમાં ચોક્કસથી જોડાઈ અને સર, હું આપનો અને શાળા પરિવારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીશ કે આ બ્રોડકાસ્ટિંગના માધ્યમથી અમે ફરીથી શાળાથી જોડાઈ ગયા.
જી. જી. જી જી.
દેશ વિદેશમાંથી કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા બધી બહેનો આ શાળા પરિવાર સાથેના પોતાના અનુભવો, પોતાની લાગણીઓ શેર કરી રહી છે.
જી.
અમે આ વિડીયો જોઈએ છીએ ત્યારે અમને બહુ જ મજા આવે છે કે ફરીથી અમે જોડાણા, શાળા પરિવાર સાથે જોડાણા.
જી. Thank you.
જ્યારે સમુદ્ર ઉપર રામ ભગવાન સેતુ બાંધતા હતા ને, ત્યારે રામ સેતુ બંધાતી વખતે વાનરો સાથે એક નાનકડી ખિસકોલી પણ એ રેતી લઈ આવી અને એણે પોતાનું ઉત્તમ પ્રદાન કર્યું.
જી. હમ. જી. જી.
તો શાળાનો સરસ આ અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણે પણ આ એક નાનકડી ખિસકોલી બનીએ. તમામ દીકરીઓ બહેનોને વિનંતી કરીશ, જેમ માતા પિતાનો આપણા ઉપર ઋણ છે, ગુરુજનોનો આપણા ઉપર ઋણ છે, તેમાં શિક્ષણ સંસ્થાનો પણ આપણા ઉપર ઋણ છે અને આપણને આ સુંદર તક સાંપડી છે, તો આપણે એમાં અવશ્ય જોડાઈ તન, મન અને ધનથી સહયોગ આપી અને આપણી દરેક બહેનોને આ અમૃત મહોત્સવમાં ભાગીદાર બનાવી.
હમ. જી જી, thank you ભક્તિબેન. આપની વાતમાં થોડો ઉમેરો કરીશ. આપણે જે રીતે વાત કરીએ કે podcast માં ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, કેનેડા છે, દુબઈ છે, એમ જુદા જુદા દેશોમાંથી પણ આપણી સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ જોડાયેલી છે. એમણે એમના અનુભવો શેર કર્યા છે, ખૂબ સારો પ્રતિસાદ પણ મળ્યો છે અને આજે પણ એ લોકો આપણી સાથે સંપર્કમાં છે. એમનું પણ કહેવું એવું છે કે જ્યારે પણ આ કાર્યક્રમ યોજાય અમૃત મહોત્સવ, ત્યારે અચૂક અમને કહેજો, અમે વિદેશથી સ્પેશિયલ અહીંયા આવવા એ લોકો તત્પર છે.
તૈયાર છે.
તો યસ, તો સાચી વાત છે કે આ પ્રતિસાદ તો મળ્યો જ છે, પણ હજી હું માનું છું કે 1949થી કરીને આજ સુધી આપણે જો ગણતરી કરવા જઈએ તો હું માનું છું કે ભૂતપૂર્વ વિદ્યાર્થીની સંખ્યા લાખોમાં તો સમુદાય હજી આપણો વધુ ને વધુ મોટો બને, દીકરીઓ આપણી સાથે જોડાય, એમની આ પોતીકી શાળામાં આવે, એમની શાળાને જુએ.
લાખોની સંખ્યામાં.
હાલની સ્વાભાવિક છે કે એમણે જે સમયે શાળા છોડી હશે અને આજની શાળા હશે એમાં ઘણો બધો ફરક છે અને અત્યાધુનિક શાળા છે. કદાચ હું કહીશ તો એક પ્રાઇવેટ સ્કૂલને ટક્કર મારે એટલી વ્યવસ્થા પણ આપણી શાળામાં છે. તમે જેમ વાત કરી એમ સ્કૂલ ઓફ એક્સલન્સમાં પસંદ પામેલી અદ્યતન ટેકનોલોજીવાળી શાળા છે, ઉત્તમ શિક્ષકો ધરાવે છે. તો એમની આ શાળાને જોઈને ચોક્કસથી એ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ એમને આનંદ થશે જ.
સર, અમે આજે પણ ઇલેક્શનના માધ્યમથી અથવા તો બોર્ડ સુપરવિઝનના માધ્યમથી શાળામાં આવીએ છીએ ને, તો અમારે વર્ગખંડમાં પાછો એકવાર આંટો હું ચોક્કસ મારી આવું છું, બેન્ચ ઉપર બેસી આવું છું. અમને આનંદ થાય છે અમારી આ અત્યાધુનિક શાળા જોઈને.
ના ના, ચોક્કસથી.
હું અત્યારે પાંડુરંગ દાદાનું એક સુંદર ઉદાહરણ અહીંયા ટાંકવા ઈચ્છીશ અને હાલ વર્તમાન ભણતી દીકરીઓને પણ હું કહેવા ઈચ્છીશ.
જી, ચોક્કસ.
દાદા હંમેશા સરસ એક ઉદાહરણ આપે છે કે જ્યારે સૂર્ય અસ્ત થતા હતા ત્યારે એણે પૂછ્યું કે મારા ગયા પછી મારું આ પ્રકાશ આપવાનું કાર્ય કોણ સંભાળશે? ત્યારે સમગ્ર જગત નિરુત્તર રહ્યું, કોઈ આગળ ના આવ્યું, જગત નિરાશ થયું. ત્યારે એક નાનકડું કોડિયું હિંમત કરીને આગળ આવ્યું અને એણે સૂર્યનારાયણને કહ્યું કે પ્રભુ, મારાથી જ્યાં સુધી મારું જીવન છે ને ત્યાંથી મારાથી બનતું હું બધું કરી છૂટીશ એમ.
જી જી જી
તો હું બેન દીકરીઓને પણ વિનંતી કરીશ, અત્યારે આપણે આધુનિકતાનો યુગ છે, આપણે બાહ્ય સુંદરતામાં કદાચ આકર્ષાઈએ છીએ, પણ તમે તમારી આંતરિક સુંદરતાને ખીલવો, તમે તમારા સ્ત્રીત્વને ખીલવો. આપણે પણ સમાજમાં કોડિયાની જેમ શિક્ષણની જ્યોત પ્રગટાવવાની છે. આપણે આપણા પરિવારને, આપણા સમાજને, આપણે આપણા રાષ્ટ્રને અજવાળવાનું છે. સુંદર મજાની અહીંયા શાળામાંથી ઉત્તમ સંસ્કારો મેળવો, સુંદર મજાનું જ્ઞાન મેળવો અને તમારી સરસ મજાની શૈક્ષણિક કારકિર્દી કરી તમારા પરિવાર, આપણા સમાજ અને રાષ્ટ્રનું નામ રોશન કરો.
જી જી, ખૂબ ખૂબ આભાર ભક્તિબેન, આપ podcast માં આવ્યા, આપનો કિંમતી સમય આપ્યો, આપના સુંદર બાળપણના, આપના અભ્યાસકાળના અનુભવ શેર કર્યા, આપની કારકિર્દીના અનુભવ શેર કર્યા. ખૂબ આનંદ થયો અને કંઈક નવું જાણવા મળ્યું. તો ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર આ podcast માં આવવા બદલ. જી, તો આ હતા શ્રીમતી ભક્તિબેન જોબનપુત્રા કે જેમણે પોતાના કારકિર્દી, અભ્યાસકાળના અનુભવ શેર કરીને આપણે સૌને એમનો પરિચય આપ્યો છે. તો હું અત્રેથી એક વિનંતી કરીશ આપ સર્વેને પણ, આવા જ podcast માં, નેક્સ્ટ podcast માં આપણે નવા જ એક વિદ્યાર્થીની સાથે, એલ્યુમિનાઈ સાથે મળશું, એમના અનુભવો આપણે સાંભળશું. તે દરમિયાન હું તમને વિનંતી કરીશ, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વધુને વધુ આપણે આપણો યુટ્યુબ ચેનલને પ્રસારિત કરશું તો વધુને વધુ આપણી વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકશું. તો નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળશું, ત્યાં સુધી ધન્યવાદ. Thank you very much.